હે? આ તો ગુરુ માટે જેને વેચાઈ ગયા ને એના આ કામ છે. આ તો કેટલા જન્મે આપણો વારો આવશે હજી. અત્યારે ખાઈ પીને મોજ મજા કરો, બાકી કાંઈ નથી. ઓલા તો હા, અને નરસિંહ મહેતાને ખાવા ધાન ન રહ્યું. તમે તો જો તો ખરા, ત્યાં લગી એને આમ ઠલવી ઠલવીને દઈ દીધું. આપણે એટલું બધું તો નથી દેવું, પણ કે ને મારે ધૂન કરવી બોલાવે પણ હા કરશે ના. હવે છોકરા છોકરી લગ્ન થાય તો અરે પાર્ટી પ્લોટ રાખે ને મેળીએ માંડવા નાખે તો તો મોટો પગતાણ થઈ જાય. નાનો પાર્ટી પ્લોટ ન હાલે, એને જબરામાં જબરો રાખે. એટલે આનામાં બેઠો એ જાણી લે શું અમને મામા બનાવો ભલે બનાવો, પણ આમ બેઠો એ બિચારો જાણે છે કે હા હાસી વાત છે. હા, ભીતર બેઠો ભાડે ને ભીતર બેઠો જાણે કે આપણે મામા બનાવી છે કે કાંઈ શું કરી છે. કાંઈ વાંધો નહીં, તમારું તમને મુબારક. હા, આટલું કહી દે એટલે યાદ રાખજે. મારા બાપુ તો પડકારા કરીને રાયડું કરી કરીને મેં વયા ગયા. કીધું કે એટલી રાયડું કરી કરીને વયા ગયા, આપણું શું આવશે? પણ છતાંય આ જીવને છે ને આને દયા આવે કે આ જીવનો બિચારાને કેમ ઉદ્ધાર થાય. એટલે ન કહેવાય તો કહેવાય જ છે, કાંઈ મારે ન કહેવાય તો એ જ આવે. આ ભક્તિ બતાવું છું. આ તો જ્ઞાન બાપુએ બતાવ્યું ને ટેકરા થઈ ગયા. તો બધા કે આપણ છોડીને કાંઈ નથી, આપણ છોડીને કાંઈ નથી. અને પણ કાંઈ કાંઈ ટાટિયા જોડે છે, રાયડું કરવા માંડે છે. આપણને છોડીને કાંઈ નથી એ વાત સાચી છે, પણ આ શરીરની જે આ શરીરમાંથી જે તત્વ છે એ તત્વ ચેતન તત્વ બહાર જાય અને ગગનમાં રમણ કરી આવે ને એને કીધું કે આપણને છોડીને કાંઈ નથી. આપણે તેનું સાંભળેલું શીખી છે. અરે સાંભળેલું કાંઈ ન હાલે, સાંભળેલું ન હાલે, શીખેલું ન હાલે, કાંઈ એટલે વાતું કરી તોય નહીં હાલે, પણ એક અનુભવ સિવાય કાંઈ નહીં કામ આવે. અંત સમયે તમને જેટલો અનુભવ છે એટલું જ કાંઈ આવશે, બાકી કાંઈ કામ આવવાનું. કે રાજપદમણી રૂપાબાઈ રાણી પાટે જાતા ચંદ્રાવળીએ જાણી, રાવણ માલાએ તલવારું તાણી રે, ભક્તિના હાટુ મારા હરિજને માયા હરીને સોંપી રે, ભક્તિના હાટુ. રાજ પદમણી કે રૂપાબાઈ રાણી, પાટે જતા ચંદ્રાવલીએ જાણી, એટલે પાટે જતી હતી ને ત્યારે એને મણિધર બે રેખ રાવણ માલાને એના રક્ષણ માટે મણિધર મેલી ગયો. ત્યારે ઓલી ચંદ્રાવલીને ખબર પડી, દાસીને ખબર પડી, રાણીને બોલાવી, હાલો તો ખરા કે આપણે મહારાજ આગળ મોટો મણિધર મેલીને વહી ગઈ છે. આ રાજ પદમની તમે આને રાજ મૂક્યું પણ જોવો તો ખરા કે આ કેવું કરે, અડધી રાતે વહી જાય. એટલે જો આપણે એમ હાલવા માંડીએ ને ચર્ચા થાય, પણ એ હારામાં હારું હો. આપણા અનંત જુગના આ બધા ધોઈ નાખે. સાબુ લેવે ગાયકનો મેલ અમારા ધોઈ. કબીર કહે છે કે આવા મિત્ર રાખો કે, અને અડધી રાતે ગમે ત્યાં જવા માટે ને વાતોથી તો બીવાય છે, કેમ વાતો તો કરવાના જ છે. સીધા આવે તો કરવાના, વાંક આવે તો કરવાના. એક ભાઈ બિચારા બા બાપ દીકરો બે ઘોડું લઈને ત્યાં હાલતા, એટલે બે બેઠા ઘોડા વાહે, અને બા આમથી એમ કોક આવે, હવે સરપીલા જેવો એ કે આ સરદા તો નહીં હોય બે કે બિચારા ઘોડા પગા આમ તાહા થાય છે તોય બે બેઠા. એટલે બાપો કે હું ઉતરી જાઉં, તું એમ બે કે હું આવ્યો છે હવે તારે ત્યાં કામ પતી જાય. એટલે બાપો ઉતરી ગયો ને થોડોક બાપો આવ્યો ને તો પાછી ગયો, બીજો આમો જોઈ રહ્યો. એ કે આ શર્મા તો નહીં બેઠો આવેલો છે ને જુવાન બેઠો. એ હેઠો ઉતરીને પાછો બાપાને ગયા. વળી થોડોક આવ્યો ને તો ત્રીજો મળ્યો. અરે એ કે આ બાપો નહીં લાગતો હોય કે ઓલો છોકરો વાંહે ધોયડો છે ને બાપો ઘોડા ઉપર જાય છે. વળી પાછી ત્યાંથી હેઠા ઉતરીને બે હાલવા માંડ્યા ઘોડું હા ચાલી. અરે કે બે મૂર્ખા નથી કે ઘોડું છે ને બે હાલીને જાય છે. એટલે જગતનું એવું છે, તમે ગમે એમ કરો તો વાત કરવાના છે, ભલે કરે જે કરવા એ હોય ને એ જ કરે. પણ તોય આ રાય ધ્રુપદે પાછી ન હોય, એ તો પાટે ગઈ ગઈ જો, પણ રાવણ માલાએ તલવાર તાણી તોય પાછી ન હટે. તલવાર તાણી દેવી નકર બી જાય ને ભાઈ, એક જ ઘોડી ઉપર આવી તો ભોડું ન નોખું કરી નાખે, પણ ન બી. જેને ના જેને ઉપર ઉઠ્યું એને કોઈને ભેજ નથી. અરે એ તો ફટ મારા આવે ને તો તમે નોખી વહી જાય. હવે આને હું ઓળાને શું કરીએ, આ ઓળાને કાંઈ કરીને લે. અને ગાયકને એ ભાગે કે હાલો કોકે આને માની નાખે. એટલે ભક્તિ કરવી તો કે ડરવું નહીં. કે ટેકવાળાને આ પામર, ટેકવાળાને અટક આવે, પામરના કેવાથી દિલડા ડગાવે, એવી સતીઓ યમરાપુર જાવે રે. ભક્તિના હાટો મારા હરિજને માયા હરીને સોંપી રે.
ભક્તિના હાટું. ખોડી જોવો જૂનું ખાતું, પ્રતિવતા પાટે જાતા, વાચ કાચ નાઈ હતા સાચા રે, ભક્તિના હાટું. મારા હરિજને માયા હરીને સોંપી રે, ભક્તિના હાટું. માન મેલી મંડપમાં માયલા, સતગુરુના વચને વેચાણા, દાસી જબુ કહે ને વેદે વખાણા રે, ભક્તિના હાટું. મારા હરિજને માયા હરીને સોંપી રે, ભક્તિના હાટું. ટેક વાળાને અટક ન આવે. ટેક જેને રાખી હોય ને એને, જેના જીવનમાં ટેક હતી ને એને જ આવડી આ કસોટી આવે. જેના જીવનમાં કાંઈ ટેક જ ન હોય એને હું નાક મળ્યા વિના ગમે એમ ના રખડે. આ હરાઈ ઢોર ગમે એવું રખડે, ઘણી વાર હોય એને બાંધીને મેં ખીલે બાંધે, આ નાથ મળ્યા વિના નહીં ઈ રખડે. એટલે એને કાંઈ અટક ન આવે. કે એને શું અટક આવે? નાથ મળ્યો જ નથી, એને શું ગમે એમ ન ભાગે. અને જેને આવડી આ નીમધારી નિમાધારી હોય ને, જેને ટેક હોય કે આમ કરવું એટલે કરવું, એને કસોટી આવે, એને બધું આવે, અને ઓને કાંઈ ન આવે. એવી સત્યુ કે અમરાપુર જાવે. આ જે ટેકવાળી બધી હતી ને એ જો અમરાપુર ગયું અને કહેતી ગયું ને આપણા જેવાને ચેતાવતી ગયું, અને એ આપણા જેવા જ હતા, અને છતાં એટલે બધે પોગી ગયું. ખોળી જો કે જૂનું ખાતું, પ્રતિવતાર પાટે જાતા, વાંચ કાચના હતા એ સાચા. વાંચ એટલે વાણી, કાચ એટલે કાચી કાયા, પણ એ વચનના સાચા હતા. વચન દીધું એટલે પછી ફરે જ નહીં. ગમે એ વિપત આવે, ગમે એવું એને શરીરમાં કદાચ કાંઈક થયું હોય ને, પણ તો એ કોઈ જ નહીં. અને એને જ આજે આવા અવળા થાય, બાકી કાંઈ ન થાય. બાકી આવીને જાય, ખાઈ પીને મજા ગમે.